નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ખેડાપા ગામે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત ગાંવ ચલો અભિયાન અંતર્ગત શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે પારગી ફુલાભાઈ અખમભાઈ, પારગી નાથાભાઈ રાવજીભાઈ, બામણિયા રાધાબેન અને પારગી વાલજીભાઈ હીરાભાઈના નિવાસસ્થાને સૌ કાર્યકર્તાઓ સાથે રહી લાભાર્થીઓ સાથે સ્નેહસભર સંવાદ કર્યો અને કેન્દ્ર તથા રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓથી માહિતગાર કર્યા.
લા ગલુ સાહેબને પૂછ્યું મેલે આ ગલુ સાહેબને ગલુ સાહેબ તબિયત કેવી ગલુ સાહેબને
ઉપસ્થિત સૌ લોકોને નરેન્દ્ર મોદી એપ ડાઉનલોડ કરાવી વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડર બનવા વિનંતી કરી.
ઘણા તો ફોન બંધ
વિકસિત ભારતના નિર્માણમાં સહયોગી બનવા પ્રેરિત કર્યા. વિધવા પેન્શનના લાભાર્થીઓ સાથે પણ સંવાદ કર્યો અને ઘરે ઘરે જઈ પત્રિકા વિતરણ કર્યું. આ તકે તાલુકા પંચાયત પ્રમુખ હરીશભાઈ વરવાળ, શક્તિ કેન્દ્ર સંયોજક, પ્રવાસી કાર્યકર્તા અને સિનિયર કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભલે કેટલાકના મકાનો બાકી હશે, પણ જે મકાનો છે આખા સંતરામપુર, કડાણા અને આપણું સંતરામપુર અંતર્ગત સત્તર હજાર જેટલા મકાનો માત્ર હમણાં જ ખાલી આ મોદી સાહેબે બજેટનું જવાબદારી સંભાળી વડાપ્રધાન સાહેબ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.